Audio Jungle.
ચાણસ્માની જનતા માગે પરિવર્તન. પરિવર્તન એ જ સંસારનો નિયમ છે સાહેબ. શહેરના વિકાસના કાર્યોમાં ઘોર ભ્રષ્ટાચાર અને નગરજનોને અન્યાય માટે લડત આપવી જરૂરી છે, જેથી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા અને જનતાનો અવાજ બની સામ અમે આવી રહ્યા છીએ આપની વચ્ચે અમારી અપક્ષ પાર્ટી લઈને. માટે આપણા વોર્ડ નંબર પાંચમાં આપ શ્રી અપક્ષ પેનલને આપનો કિંમતી મત આપી વિજય બનાવશો. વિકાસના તમામ કાર્યો અમે પૂર્ણ કરીશું. આપણા વિસ્તારમાં થયેલ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું. આપના વિસ્તારમાં અમારી પાર્ટી અપક્ષના ચાર ઉમેદવારોને વોટ આપી અપાવી વિજય બનાવશો. વોટિંગ સ્થળ વોર્ડ નંબર પાંચ, કે એ નદાસિયા ગર્લ્સ હાઈસ્કૂલ આગળના ભાગે. મતદાન તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ, સમય સવારે સાતથી છ વાગ્યા સુધી. રાજુભાઈ ડી પટેલ, જાહેરાત. કોન્ટેક્ટ નંબર છે નવ ચાર બે સાત પાંચ ચાર ચાર એક બે શૂન્ય તથા સાત નવ આઠ ચાર નવ શૂન્ય છ આઠ શૂન્ય સાત.
ચલો નમસ્કાર. અહીંયા આપણે ભેગા થયા છીએ તો આપણે અપક્ષ પેનલ, પરિવર્તન પેનલ ઊભી કરી, પણ કેમ ઊભી કરી? અમારે કોઈ આવી રીતે આપણને શોખ નતો ઊભું થવાનું, પણ આ બધા ઘણા પ્રશ્નો પશા બાપાએ કહ્યા એ રીતના ઘણા બધા પ્રશ્નો જે છે એનું નિરાકરણ આપણે કરવાનું છે, પણ આપણી વાત કોઈ સાંભળતા નથી. જે ચૂંટાઈને આયા એ કેવા વ્યક્તિઓ, તો ડાયરેક્ટ જતા કોઈક દિવસ જ તમને એમનું મોઢું જોવા મળે ગામના હોય છતાં પણ. અને આ જે વ્યક્તિઓ અમે જે ઊભા થયા બધા નિવૃત્ત જ છે. તમે ગમે ત્યારે એની ટાઈમ પશા બાપાને મળવું હોય તો ઓફિસે હોય જ. અને જે પહેલા હતા એમના શું હતું, એ એમના કામમાં જ હતા. એ વ્યક્તિઓ તમને જોવા જ ના મળે ગામમાં, અને ઊભા રહ્યા છતાં એમને ટિકિટે મળી ગઈ. અને આઈએ ગયા આ વખતે ફરીથી એના એ જ આયા. એટલે આ રોડ કે આ વિકાસનું તો કોઈ સજ નહીં. એ જો એ આવી ગયા તો પતિ પાછું હતું એના એ એમના ધંધે.
તો આપણે એ બદલવાનું છે, પરિવર્તન લાવવાનું છે અને વિકાસ કરવાનો છે. તમારો સાથ એ જ અમારો સહકાર. એટલે બધા ભેગા મળીને થોડું સહયોગ આપજો, થોડું તમારા લગતા હોય. હું તો તમારી દીકરી જ છું, એટલે મારે તો કહેવાનું જ આવે નહીં તમને કંઈ. એટલે એટલો સાથ આપજો અને બીજા બીજા વોટ પણ.
ચાણસ્મા નગરપાલિકા ચૂંટણી સોળ બે બે હજાર પચીસના દિવસે, રવિવારના દિવસે ચૂંટણી ચૂંટણી કામ સવારે સાતથી સાંજના છ વાગે સુધી ચાલુ રહેશે. આપણે દરેક ભાઈઓ, પાંચ નંબર વોર્ડના દરેક ભાઈ બહેનોને નમ્ર વિનંતી અપીલ છે કે આપણે તેના દિવસે અપક્ષ પેનલ, જેમ કે અરવિંદભાઈ સોમાભાઈ પટેલ, પરસોત્તમભાઈ શંકરભાઈ શંકરદાસ પટેલ, પછી શર્મિષ્ઠાબેન અમિતભાઈ પટેલ અને શારદાબેન જસવંતભાઈ જસવંતભાઈ સતવારા, એમને બહુ જંગી મતથી આપણે વિજય બનાવીએ. અને આપણે આપણા પાંચ નંબર વોર્ડની અંદર જે કે સામાન્ય ખાડિયાથી માંડી અને જે સિનેમા રોડ સુધી જે રોડનું કામકાજ તોડ્યું છે દોઢ બે વર્ષથી, એ ગટરનું કામકાજ એ જૂના જે લોકોએ કર્યા નથી એમને સુધારીને આપણે આપણી પેનલ લાવીશું અપક્ષની, તો સારું કામ કરીને રહીશું. જય જય.
નગરપાલિકાની ચૂંટણી સોળ બે બે હજાર પચીસના દિવસે આવી છે. એમાં અમો વોર્ડ નંબર પાંચના રહીશો અમે ઉમેદવારી નોંધાવી છે. અમે અમારી પરિવર્તન પેનલ લઈને ઝઝૂમીએ છીએ, અમારા જે અધૂરા કામો રહી ગયા છે એના માટે. તો અમે અમારી ચારની પેનલ છે, એમાં છ નંબરમાં છે પટેલ અરવિંદભાઈ સોમાભાઈ ભાનાણીની ઓળ, એમનું ચિહ્ન છે ઇસ્ત્રી. સાતમા નંબરમાં પટેલ પરસોત્તમભાઈ શંકરદાસ ખોડિયાલપુરા, એમનું નિશાન છે એર કુલર. આઠમા નંબરમાં છે શર્મિષ્ઠાબેન અમિતભાઈ પટેલ, એમનું ચિહ્ન છે કલ્ટી. નવમા નંબરમાં છે શારદાબેન જસવંતલાલ સથવારા, એમનું નિશાન છે લેલું. આ અમારી પેનલનો નિશાન છે. અમે લોકોએ અમે લોકો ભાજપના જ હતા, પણ ભાજપના લોકોએ કદર કરી નહીં અને એમને એમના જૂના જે મરોતિયા હતા એમને જ એમને ટિકિટ આપી. એટલે અમે લોકોએ વિચાર કર્યો કે આ લોકોએ જૂનાને ટિકિટ આપી, આપણાને આપી નથી, તો અમે નવા જ બધા ચહેરા લઈને તમારી સામે આવ્યા છીએ. અને જે અધૂરા કામો, અમારા રોડ, રસ્તા, પાણી, આ બધા કેટલા બધા અમારા પ્રશ્નો બાકી રહી ગયા છે. આ લોકો બિલકુલ અમારા સામે જોતા નથી જે જૂના છે. એટલે અમે આ બધા કામો પૂરા કરવા માટે જ અમે ઊભા રહ્યા છીએ. ભારત માતા કી જય. હું
એ કહી દીધું હ, પણ બસ મારે એક જ એક વસ્તુ કહેવી હ કે આપણે જ્યારે પશા કાકા જીતાડી લાવી શકીએ કે કે સવારમાં આપણી બહેનો ઘરનું બધું કામ મૂકી અને આપણો વોટ એટીએમ મશીન સુધી પહોંચી જાય, આપણો વોટ ડબલામાં નખાઈ જાય અને પછી આપણે ઘેરાઈને કામ કરવાનું. અને આજુબાજુ કોઈ એ વોટ આપવા વગર બાકી હોય તો બે એક બેન બીજી બેનને મોકલે કે જા ભાઈ, અત્યારે જગ્યા છે, તું વોટ આપી આય. આપણે વોટ આપીશું અને આ ચાર ચાર જણ આ પરિવર્તન પેનલને આપણે જીતાડી લાવીશું તો આપણે કંઈક આપણા એરિયામાં કંઈક સુધારો લાવી શકીશું. કેમ કે તમે ખાડિયામાં જોઈ આવો, ખાડિયાનો ખાડિયામાં જોઈ આવો કે નજર લાગે એવો એવો એરિયા છે કે એ કોઈ આટલો કચરો નહીં હોતો કે કોઈ ગટરનું પાણી નહીં હોતું. એકલો કંડમમાં કંડમ એરિયા જો આપણો વોર્ડ હોય તો આપણો પાંચ નંબરનો વોર્ડ. અને ચોમાસામાં જે આ રસ્તો રહ્યો ને એ તો નાના બાળકો બિચારા આવે તો ડૂબવાની પરિસ્થિતિ હોય, તો એ પરિસ્થિતિ બંધ આપણે જોડે રહીને આપણે બધા એમને જીતાડીએ તો એ પરિસ્થિતિ આપણે દૂર કરી શકીએ. એટલે માત્ર વિકાસ જ કરવો, આપણે કોઈના ઘેર કશું લઈ જવાની વાત નહીં કે કોઈ ખાવાની વાત નહીં કે કશી નહીં, પણ વિકાસ કરવા માટે જો આપણે બધા ભેગા થઈ ગભે ગભો મિલાઈ અને વોટ આપીશું, આ છ સાત આઠ નવ એમને વોટ પેનલ ટુ પેનલ આપો તો જ તમે કંઈ કરાવી શકશો. બાકી બે આપશે અને બે નહીં આપો તો એમાં આપણે કશું કરી શકીએ નહીં. એટલે માટે કરીને મારે બધાને મારા કરબદ્ધ વિનંતી છે કે બધા તમે આપણા સહકાર આપો અને બધા વોટ આપો. બસ, ભારત માતા કી જય.